હું શ્રી વિક્રમસિંહ બી બારિયા, Satnam Nursery Kara. આજે હું ઝાડ ઉપર લાગેલા રુદ્રાક્ષના દર્શન કરાવી રહ્યો છું. તમે જોઈ શકો છો, આ રુદ્રાક્ષના ફળ છે. રુદ્રાક્ષના દર્શન અને તેના ધારણ કરવાના ફાયદા પણ સાથે જણાવું છું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ ફળ રુદ્રાક્ષનું છે અને આ નેપાળથી છોડ લાવેલા હતા. તો તમે જોઈ શકો છો, હિન્દુ શાસ્ત્રોમાં રુદ્રાક્ષને ધારણ કરવાના અને દર્શનના ઘણા બધા ફાયદાઓનું વર્ણન કરેલું છે. રુદ્રાક્ષને શિવના આંસુ બી કહેવામાં આવે છે. રુદ્રાક્ષ માણસો ઘણા બધા ગળામાં મોટા ભાગે ધારણ કરે છે, હાથના કાંડામાં ધારણ કરે છે, માળા બનાવીને પહેરે છે, તેમજ જટામાં પણ એને ધારણ કરે છે. તો જે વ્યક્તિ રુદ્રાક્ષને ધારણ કરે છે તો તેનામાં પોઝિટિવ થિંકિંગ આવે છે, તેમજ એને અડીને પહેરવાથી ઘણા બધા ફાયદા થાય છે. જે વ્યક્તિ ધ્યાન કરતો હોય, આધ્યાત્મિક માર્ગે ચાલતો હોય, યોગ કરતો હોય, તો તેને ઘણી બધી ઉર્જા મળે છે આમાંથી અને મન એકાગ્ર કરવામાં બી ફાયદો છે. તેમજ ઘરમાં કોઈ મેલી વિદ્યા આવવા દેતું નથી અને કોઈ લક્ષ્મીનો પણ વાસ રહે છે. તેમજ બ્લડ પ્રેશરને નિયંત્રણ પણ કરે છે પહેરવાથી. ઘણા લોકો બહુ એને ધારણ કરે છે અને કોઈ બી વ્યક્તિ કોઈ બી જગ્યાએ શુભ અશુભ સ્થળે પણ પહેરવામાં આવે છે. ગમે ત્યારે બહેનો બી પહેરી શકે છે, પુરુષ બી પહેરી શકે છે. એના અસંખ્ય ફાયદાઓ હિન્દુ શાસ્ત્રો, આયુર્વેદ, બધા વેદોમાં અને એનું વર્ણન કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, આ છે રુદ્રાક્ષના દર્શનના ફાયદા અને ધારણ કરવાના ફાયદા. અસ્તુ.